તો ખેડૂત ભાઈઓ, આજે વાત કરીએ તો તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, મેસી ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. તમે વિડીયોમાં જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે પૃથ્વીરાજભાઈને આપણે ટ્રેક્ટર વેચી દેવાનું છે. તમે જો મારી ચેનલ ઉપર નવા આવો ખેડૂત ભાઈઓ, તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી મારો આવનાર વિડીયો તમને મળી જાય. તો તમે અત્યારે વિડીયોમાં જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, મેસી ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. ટ્રેક્ટર ભાઈને ફૂલ જવાબદારીથી વેચવાનું છે. મેસી ટ્રેક્ટરની વાત કરીએ તો મેસીનું મોડલ છે 1986નું. તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ટાયરની કન્ડિશન પણ સારી છે. આગળના ટાયર 90% છે અને પાછળના ટાયર 45% જેવા ટ્રેક્ટરના ટાયર છે. તમે કન્ડિશન વિડીયોની અંદર ટ્રેક્ટરની જોઈ શકો છો. સાસવેલું ટ્રેક્ટર છે, 1986નું મોડલ છે. બોનેટ ઉપર રિપેઇન્ટ કરેલો છે. ટ્રેક્ટર તમે જોઈ શકો છો. બેટરી ટ્રેક્ટરમાં નવી નાખેલી છે. ટ્રેક્ટરનું ગેર હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ, 90% ટ્રેક્ટરનું એન્જિન. ગેર હાઇડ્રોલિકમાં ભાઈએ કામ કરાવેલું છે. ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ રહ્યા છો વિડીયોમાં, સારી ટ્રેક્ટરની કન્ડિશન છે. હવે ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો કિંમત પૃથ્વીરાજભાઈએ રાખેલી છે 88,000. કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે ખેડૂત ભાઈઓ. કિંમત અંદાજિત હોય છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવી છે. તમે ટ્રેક્ટરનો વિડીયો જોઈ શકો છો. સાસવેલું ટ્રેક્ટર છે ભાઈએ. ગેર હાઇડ્રોલિક ટ્રેક્ટરના પાવરફુલ, ઓટોમેટિક સજડિયા મુખ સાથે, છત્રી, પંખા ટ્રેક્ટરને જોઈ શકો છો. સીટ પણ સારી છે. એકદમ સારું ટ્રેક્ટર, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. તમે ટ્રેક્ટર જોઈ શકો છો, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. આ ભાઈને ફૂલ જવાબદારીથી ટ્રેક્ટર આપી દેવાનું છે. ટ્રેક્ટરમાં પૂરેપૂરી જવાબદારી રહેશે ભાઈની. જે કોઈ ખેડૂત ભાઈને લેવું હોય તે પૃથ્વીરાજભાઈનો કોન્ટેક્ટ કરી લે. હવે આ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ઉમરાળા, તાલુકો જુનાગઢ અને જિલ્લો પણ જુનાગઢ, પૃથ્વીરાજભાઈ પાસે જોવા મળી જાય છે. હું પૃથ્વીરાજભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં આપી દઈશ અને વિડીયોની નીચે પણ આપી દઈશ, એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને લેવું હોય તે પૃથ્વીરાજભાઈનો કોન્ટેક્ટ કરી લે અને ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ટ્રેક્ટર ખરીદી શકે છે. પૃથ્વીરાજભાઈનો કોન્ટેક્ટ કરી લેવો.